ભક્તિ હંસમાં શ્રી મહાપ્રભુ ગુસાઈજી આજ્ઞા કરે છે, તમે ધ્યાનથી સમજજો, આપણે બોટમ લાઇનથી શરૂ કરીએ છીએ. ગુસાઈજી આજ્ઞા કરે છે કે ભક્તિ જે છે એટલે શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય, આત્મનિવેદન, આ બધા ભક્તિના પ્રકારો છે. એમાંનો કોઈ પણ પ્રકાર, ચાહે શ્રવણ લ્યો, કીર્તન લ્યો, સ્મરણ લ્યો, અર્ચન, પાદ સેવન લો, કે વંદન, દાસ્ય કે આત્મનિવેદન લો, કોઈ પણ પ્રકાર નવમાંથી તમે પકડી લો. હવે એ પ્રકારને કોઈ વ્યક્તિ પોતાની આજીવિકાના રૂપમાં કરી રહ્યો છે. જેમ કીર્તન લો, ઘણા શ્રોતાઓ આજકાલ ભાડૂતી શ્રોતાઓ મળતા હોય. કુંભ મેળાની અંદર એવું બહુ નાટક ચાલતું હોય, દરેક સંપ્રદાયના લોકો પોતાના કેમ્પ ત્યાં રાખે અને એની અંદર શક્તિ પ્રદર્શન થાય. શક્તિ પ્રદર્શનમાં એ લોકોને દરેકના સંપ્રદાયના આચાર્યોને પોતાનો વટ નાખવા માટે પોતાના પાછળ ચેલાઓની મોટી ભીડ બોલાવવી પડે. એટલે ભાડૂતી લોકોને, સાધુઓને નાગાબાવા બનાવીને, જટાધારી બનાવીને એમને બોલાવી લેવામાં આવે કે અમે જ્યારે પણ જઈએ તે વખતે અમારા સર્વિસમાં તમારે સાથે રહેવાનું. અને એના બહુ ઊંચા ઊંચા ભાવો હોય, જેમ નેતાઓ સભામાં ભાડૂતી શ્રોતાઓ બોલાવતા હોય તે રીતે ત્યાં પણ એ જાતનો ખેલ ચાલતો હોય છે. એવા ઘણા ભાડૂતી શ્રોતાઓ પણ હોય છે કે જે લોકોનું કાર્ય છે શ્રવણ એટલા માટે કરવાનું છે કે આપણને સાંભળવાના પૈસા મળશે. એ રીતે વક્તાઓ તો પ્રસિદ્ધ છે, એમાં તો ક્યાંય ગોત્યા નથી જવાનું. ભાગવત કથા કરનારા છે, કીર્તનો કરનારા છે, સંતવાણી ગાનારા છે, ભજન ગાનારા છે. એ લોકો બહુ મોટા સંત શબ્દનો પ્રયોગ કરીને પોતાના આગળ બડા બડા વિશેષણો લગાવી અને ભગવાનનું ગુણગાન, ધૂન બધું ગાતા હોય છે. અને પછી પૂરું થાય એટલે પછી ઓલા આયોજકોને કે મારે લાવો જલ્દી, મારે ભાગવું છે, જલ્દી પાકીટ ખોલો, અમને ભાગવું છે, એમ કરી અને પોતાની દક્ષિણા લઈને ચાલતા બને છે. તો આ તો વ્યવસાય છે, આ કોઈ ભક્તિ નથી. શ્રોતા યદિ એ રીતથી અર્થલાભની દૃષ્ટિથી સાંભળતો હોય એ પણ એનો વ્યવસાય થઈ રહ્યો છે, એ કોઈ એનું શ્રવણ છે એ ભક્તિરૂપ શ્રવણ નથી. એમ વ્યવહારની અંદર જેમ સ્મરણ છે કે ચિંતન છે, એ ચિંતન યદ્યપી ભાડુતી કરવું થોડું મુશ્કેલ છે, પણ આજે એ વસ્તુ પણ શક્ય છે. પ્રોફેશનલ ચર્ચાકારો, કન્સલ્ટન્ટ છે, એ મળતા હોય છે, જે લોકોને એ જે વિષયની ચર્ચા કરવી છે એના અંદર કોઈ સાધનાની દૃષ્ટિ કે આસ્થા નથી હોતી. એ કંઈ પોતાનું જીવન એ ધર્મ કે સંપ્રદાય સાથે પ્રતિબદ્ધ નથી હોતા, પણ એમણે સ્કૂલ કોલેજમાં કે જઈને પીએચડી કરી કરીને બહુ ઘણું જ્ઞાન એ વિષયમાં અર્જિત કર્યું છે. અને કોઈ જગ્યાએ એવો સેમિનાર હોય ભક્તિ માર્ગનો, તે સંબંધમાં એમના ભક્તિની ચર્ચા માટે બોલાવો તો આમ ભલે અંતરકરણથી એ નાસ્તિક હોય, પણ ચર્ચા કરવા માટે કોઈ સંતને પણ પછાડી દે એટલી ચર્ચા એ ભક્તિ માર્ગની કરી શકે. તો પ્રોફેશનલ ચિંતન પણ શક્ય છે જ. એવું નથી કે ચિંતન છે એ નોન પ્રોફેશનલ જ હોય છે. આજે પૈસા ફેંકો તો કઈ પણ વસ્તુ શક્ય છે.
અમે આ જાતની ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરીએ છીએ એટલે અમને ખબર છે કે તત્વદર્શનમાં તો ઠીક છે, પ્રોફેશનલ જે લોકો ફિલોસોફીના પ્રોફેસર્સ હોય કે પંડિતો કોઈ પાઠશાલામાં કે કોઈ આશ્રમની અંદર ભણાવતા હોય એ લોકો આ વિષયોનો વિચાર કરી અને આપણને રજૂ કરે છે. પણ એવી જાતના ધાર્મિક સેમિનારનું પણ જ્યારે આયોજન થાય છે ત્યારે એ લોકો ચાર્જ કરતા હોય છે અને બાર્ગેનિંગ પણ કરતા હોય છે. એક વખત કાર્યકારણ ભાવ વિષય ઉપર સેમિનાર થયો તો આજવાના ત્યાં, તે વખતે એક બહુ પશ્ચિમ દક્ષિણના એક બહુ મોટા પંડિત જે ભારત રત્નથી એમને સન્માનિત કરવામાં આવ્યા હતા, રાષ્ટ્રપતિ પુરસ્કાર સન્માનિત હતા, એ ત્યાં આવ્યા અને ફોનથી વાત થયા પછી જ આવી ગયા. બીજી કોઈ જાતનું ત્યાં એમની પાસે કેટલું લેશો અને શું આપવાનું એ વિષયમાં કોઈ નક્કી નહોતું થયું. પછી અમે અમારો જે સિરસ્તો હતો તે પ્રમાણે આવવા જવાનું એમનું પ્લેનનું ભાડું અને જે પુરસ્કારની રાશિ બધાને આપતા હતા તે પ્રમાણે એમને આપી. પછી એમણે અંગતમાં મને બોલાવીને કહ્યું કે મહારાજ, હું તો અમે બીજી જે પણ પંડિત સભામાં જઈએ છીએ ત્યાં તો પ્રતિદિનના 3000 હું ચાર્જ કરું છું, તમે 3 દિવસના 1000 રૂપિયા મને કેમ આપ્યા? મેં કીધું મરી ગયા તો આપણે. તે વખતે તો કોઈ ઉપાય જ નતો, કેમ કે સમાપન થઈ ગયું પછી જયારે કોઈ વ્યક્તિ એવી વાત કરે તો આપણે તો કંઈ કરી શકીએ એવી સ્થિતિ હતી નહીં. એટલે જેમ તેમ કરીને મન ખાટું ખાટું કરીને પણ એમને ત્યાંથી પિંડ છોડાવ્યો. પછી ખબર પડી કે આટલું પ્રોફેશનલ ચિંતન પણ વ્યક્તિ કરી શકે છે. તો ધર્મના ક્ષેત્રમાં પણ ચિંતન થઈ શકે છે. કેટલાક લોકોને એનો શોખ જ હોય તો માત્ર ચિંતન ચિંતન કરતા રહે, જ્યાં પણ ભેગા થતા હોય ચિંતકો ત્યાં ભેગા થઈ જાય લોકો. તો સ્મરણ છે એ પણ આર્થિક દૃષ્ટિથી, અર્થલાભની દૃષ્ટિથી લોકો કરતા હોય છે. અર્ચનના માટે તો આપણે ક્યાંય જોવા જવાની જરૂર નથી. ઠેર ઠેર દુકાનો ખુલી છે હવેલીઓ મંદિરોની કે જ્યાં પૈસા લાવો બસ, એના સિવાય બીજી કોઈ વાત જ નથી. તો સેવાના પૈસા, મનોરથના પૈસા, ઠાકોરજીના ફૂલના પૈસા, ઠાકોરજીની ગાયના પૈસા, કીર્તનના પૈસા, મનોરથના પૈસા. એક પદ એમાં ગયું છે કે ગામની વચ્ચે બજાર છે ને બજાર વચ્ચે મંદિરજી, ઠાકોરજીના ખાલી હાથે દર્શન નવ થાય અંદરજી. તો આ જે પરિસ્થિતિ છે એ સર્વત્ર છે. ઠાકોરજી જ્યારે અવતાર કાલમાં પ્રકટ થયા તે વખતે સાક્ષાત વિરાજતા હતા, અવતાર લીલા હતી ત્યારે પણ કોઈ પાસે કઈ ચાર્જ કર્યું નતું. પણ આજે જે ઠાકોરજી બિરાજી રહ્યા છે, જેને નંદાલય કહેવામાં આવે છે, એ નંદાલયની અંદર પૈસા વગર કોઈનો પ્રવેશ નથી. તો આ એક અલગ જાતની ભક્તિનો પ્રકાર છે જે કલયુગમાં જ શક્ય છે.
તો અર્ચન છે એ પણ આર્થિક રીતે થાય છે. શ્રી ગુસાઈજી એમ આજ્ઞા કરી રહ્યા છે ભક્તિ અંશમાં કે યદિ કોઈ વ્યક્તિ શ્રવણ, કીર્તન, સ્મરણ, અર્ચન વગેરે કંઈ પણ એ જો આર્થિક લાભની દૃષ્ટિથી કરી રહ્યો છે તો એને આપણે શું સમજવું? શ્રી ગુસાઈજી શબ્દનો પ્રયોગ કરે છે, ધ્યાનથી સાંભળજો. વૃત્યર્થમ ચેત કૃષિવત લૌકિક એવ. માણસ ખેતી કરે, શું કામ કરે? એનાથી અનાજ થાય, અનાજને વેચે, એને પૈસા મળે. આ એક વ્યવસાય છે. એમ જે વ્યક્તિએ ભગવાનનું શ્રવણ, કીર્તન, સ્મરણ, અર્ચન કંઈ કર્યું અને એના સાથે એણે પૈસા લીધા, તો એણે શું કર્યું? જે ખેતી કરીને પૈસા કમાયો એમ ભગવાનના નામે કે ભગવાનની સેવાના નામે એણે પૈસા ભેગા કર્યા, તે સિવાય બીજું કશું નહીં. એટલે ખેતી જેમ એક લૌકિક વ્યવસાય છે, એવી જાતનું એણે પણ લૌકિક વ્યવસાયના જ સ્તરનું કામ ભગવાનને નિમિત્ત બનાવીને કર્યું. બસ આટલી જ વાત. શ્રી ગુસાઈજી કહે છે કે નહીં, એમ નહીં. શૌચાર્થી ગંગા સ્પર્શ વચ્ચ. ખેતી કરીને પૈસા કમાવામાં તો કોઈ ખરાબ વાત નથી, એમાં નિંદા શું થઈ? પણ શ્રી ગુસાઈજી કહે છે કે ભગવત નામ લેવું, શ્રવણ કરવું, કીર્તન કરવું, સ્મરણ કરવું કે સેવા પૂજા કરવી એ તો બહુ પવિત્ર કાર્ય છે. અને એ પવિત્ર કાર્યને લૌકિક હેતુથી જ્યારે કોઈ કરી રહ્યો છે ત્યારે તો મને એમ લાગે છે કે ગંગાજલને સંડાસ ધોવા માટે કોઈ વાપરી રહ્યો છે, એટલું બીભત્સ કાર્ય છે. બીજું કોઈ પાણી ન મળ્યું એને ગામમાં, દુનિયાની અંદર, કે ગંગાજલથી એ પોતે પોતાના મલને સાફ કરી રહ્યો છે. આ તો આટલું અધમ કાર્ય થયું. અચ્છા ચલો, નિંદા કરી, કોઈ કહે છે કે અમને વાંધો નથી, ન મળ્યું તો અમે ગંગાજલથી કર્યું, ગંગા કિનારે રહીએ છીએ અમે, અને ગંગાજી ન લાવીએ તો બીજા ક્યાં લાવીએ અમે, બીજું જલ ક્યાંથી લાવીએ? ગંગા કિનારે તો ખાડો ખોદશું તો પણ એમાં એ જ નીકળશે. એમ કોઈ વ્યક્તિ એક્સક્યુઝમાં પોતાનો કાઢી લે. શ્રી ગુસાઈજી કહે છે કે નહીં, એટલી વાત પણ નથી. નહીં તસ્ય મલ નિવૃત્તિ અતિરિક્તો ધર્મ ઉત્પદ્યતે પ્રત્યુત નિષિદ્ધાચરણાત પાપમપી. ગંગાજલથી જે વ્યક્તિ પોતાનો મલ સાફ કરશે એને એ ગંગાજલ શું ફલ આપશે? જેમ કોઈ સામાન્ય જલથી મલ નિવૃત્તિ થાય એમ ગંગાજલથી મલ નિવૃત્ત થશે. એનાથી કોઈ એને ગંગા સ્નાનનું ફૂલ પુણ્ય તો નહીં મળે, નહીં મળે, કદી નહીં મળે. પરંતુ ગંગાજલનો ઉપયોગ વ્યક્તિએ કેવી રીતે કરવો અને કેવી રીતે ન કરવો આ વિષયમાં શાસ્ત્ર છે. અને શાસ્ત્ર એમ કહે છે કે ગંગાજલનો આવા કાર્ય માટે ઉપયોગ કરે તો એને નરક મળે છે. એમ ભગવાનનું શ્રવણ, કીર્તન, સ્મરણ કે પૂજન જે વ્યક્તિ આજીવિકા માટે કરે છે, શ્રવણ, કીર્તન, સ્મરણ, પૂજનના નામે જે વ્યક્તિ પૈસા ગામ પાસેથી લઈ રહ્યો છે એને માત્ર પાપ ફલ મળશે, બીજું કશું જ નહીં મળે.
તો હવે જુઓ, આખી વાત બદલાઈ ગઈ. આપણે એમ માની રહ્યા છીએ, ઓ બડા ભગત છે, 24 કલાક સેવામાં બિરાજે, સેવા પરાયણ છે, અષ્ટપ્રહર સેવા પરાયણ. પણ મળશે શું એ વ્યક્તિને? કદાચ કોઈ વ્યક્તિ સિદ્ધાંત ન જાણતો હોય આ વાતમાં, તો એને સમજીને પોતાના આચારને સુધારવું પડશે કે આ એક એટલું મોટું પાપ છે કે જેના માટે ભગવાનને સ્પેશિયલ નરક બનાવવું પડે. રૌરવ કુંભીપાક કે અસીપત્ર જેવા ચાલુ ખાતાના નરક પણ એને સંગરી ન શકે, સ્પેશિયલ નરક બનાવવું પડે. એટલું મહાપાપ અહીંયા ભગવત સેવા, ભગવત શ્રવણ કીર્તનને આજીવિકા માટે વાપરવાનું શાસ્ત્ર કહી રહ્યું છે. આજે એ ધંધો કરનારા ભગવત કથાનો આજે લોકોને ભાગવત કથા કરી કરી અને જ્ઞાન વૈરાગ્યનો ઉપદેશ આપી રહ્યા છે અને એ સંત મહાસંત આચાર્ય તરીકે ખપી રહ્યા છે દુનિયાની અંદર. આ શું સ્થિતિ છે તમે વિચાર કરો. કથાના નામે ઘણું રોશે ધોશે, નાચશે, ગાશે, કૂદશે અને પૂરું થયા પછી કહે છે કે લાવો ભાઈ મારી ફી. એમાંય જો ઓછું થાય તો પછી ઓર વધારે શ્રાપ વાપ આપીને ઓર વધારે કઢાવે. હવે તો એડવાન્સ જ લે છે બધા, હવે એવું પછી આપવાની વાત જ નથી, એડવાન્સ જ લેતા હોય છે. એક કથાકાર શાસ્ત્રી બિચારો અમારે ત્યાં આ રીતે સેમિનારમાં ફસાઈ પડ્યો. કથા સાધનાનો જે સેમિનાર થયો એમાં પુસ્તક પણ અહીંયા હશે, તમે જોજો. એણે કહ્યું કે અમારા સર્કલમાં તો અત્યારે એવો ટ્રેન્ડ ચાલે છે કે 50% એડવાન્સ આપવા પડે છે, એના વગર તો અમે ડેટ પણ આપતા નથી. <laughs> તો હવે શું નાટક ચાલી રહ્યું છે તમે વિચાર કરો. પછી સાથે તમે જેટલા ઓર્કેસ્ટ્રાવાળાને લઈને આવો એ પ્રમાણે પછી એના ભાવ અલગ અલગ હોય છે. વચ્ચે જેટલી જાતના તમે મનોરંજનના પ્રોગ્રામ કરાવો તે પ્રમાણે એના અલગ અલગ ભાવ. એમ એટલી બધી આની અંદર પ્રોફેશનલિઝમ છે કે ભક્તિ નથી, બાકી બધું જ છે. ભક્તિ સિવાય ત્યાં બધું જ છે. એટલે જ્યારે ભક્તિ માર્ગમાં આપણે છીએ ત્યારે કોઈ આવા જાતના આયોજનમાં આપણે ભક્તિ માર્ગ સમજી મળે ત્યાં મળશે આપણને ભક્તિ માર્ગ, એવું સમજીને ક્યાંક આપણે લપસી ન જઈએ. એટલે શ્રી ગુસાઈજીએ બહુ સાવધાનીથી 500 વર્ષ પહેલા આ વાત લખેલી છે કે જો આજીવિકા માટે તમે શ્રવણ કીર્તન સ્મરણ કે સેવા કરી રહ્યા છો તો એનું ફલ તમને નર્ક મળશે, તે સિવાય કશું જ નહીં. આ કૃષ્ણ ભક્તિનું ફલ છે. જય શ્રી કૃષ્ણ કર્યા અને તમે પૈસા આપ્યા, આજે પ્રાય એવો જ રસ્તો છે. જય યમુના મૈયા કી જય શ્રી કૃષ્ણ બેન એમ કરીને આવે, હાથ આપણે પૈસા મૂકી દઈએ એના, ચાલો ટાઢા પાણી ખસ જાય એમ, એ દે દાન છૂટે ગ્રહણ એમ આપણે આપીએ છીએ. આપણે તો આપીને એને છૂટી ગયા, પણ ઓલા માણસ જે છે ભગવાનના નામે જેણે પૈસા લીધા છે એ સીધો નરકમાં ગયો. એની નરકની ટિકિટ આપણે આપી છે એને.
જે મનોરથો રસીદો ફાડીને આપણે અત્યારે કરી રહ્યા છીએ, જે દર્શનોના સામે ઠાકોરજીના સામે ગોલકો મૂકી મૂકીને જે ભીખ માંગી રહ્યા છીએ, આ બધી ટિકિટો નરકની છે લેનારાઓ માટે, અને આપનારો તો નહીં બચી શકે. દ્રૌપદીજીનું બહુ પ્રસિદ્ધ ઉક્તિ છે મહાભારતમાં, જ્યારે ચીરહરણ થઈ રહ્યા હતા ત્યારે એમણે ભીષ્મ પિતામહ અને ધૃતરાષ્ટ્ર વગેરેને સન્મુખમાં રાખીને કહ્યું કે તમે એમ નહીં સમજતા કે આ જે મારો દુશાસન ચીરહરણ કરી રહ્યો છે એ જ આ પાપનો ભાગી બનશે. જે આની અંદર સ્વીકૃતિ આપી રહ્યા છે, જે આની અંદર મૌન રાખી રહ્યા છે અને જે આને જોઈ રહ્યા છે બેઠા બેઠા, એ બધા જ એ પાપના હક ફલદાર થશે. કર્તુશ્ચ સારથેર હેતુ ભૂયો ભૂયસી તત્ફલમ, એમ દ્રૌપદી જ કહે છે. કરનાર વ્યક્તિ આના દુષ્ફલનો ભાગી થશે એમ નહીં, કરનારના સંમતિ આપનાર અને મૌન આને જોનાર છે એ પાપને, એ પણ આ પાપના હકદાર બનશે. એટલે એક વાતને ખાસ સમજજો કે જ્યારે આપણે ભક્તિ માર્ગમાં છીએ ત્યારે ભક્તિ માર્ગનું સ્વરૂપ વિકૃત થવા દઈએ છીએ જો આપણે, અને એ વિકૃતિને આપણે માત્ર જોતા રહી રહ્યા છીએ, એની નિંદા નથી કરતા, તો એ પાપ આપણે પણ ભોગવી રહ્યા છીએ. કેમ કે ભક્તિ માર્ગ આપણા ઈષ્ટને લઈને ચાલી રહ્યો એ માર્ગ છે, એ કૃષ્ણ ભજન છે, એ કૃષ્ણનો ધંધો ચાલી રહ્યો છે. એ ધંધાને આપણે કેમ સહન કરી રહ્યા છીએ? શિશુપાલે જે વખતે ભગવાનને ગાળ આપી તે વખતે શિશુપાલના પરાક્રમથી જે લોકો ભયભીત હતા એ લોકો કાનમાં આંગળી નાખીને એની ગાળો સાંભળી નતા શકતા, તે ભાગી ગયા, કાયર હતા એ લોકો. જે લોકો સાહસી હતા એ લોકોએ શિશુપાલનો વધ કરવા માટે તલવાર ઉપાડી કે મારું જે સર્વસ્વ છે એના સામે તું આ અપશબ્દ બોલી રહ્યો છે, વધ કરીશું, ભલે મરી જઈશું તો પણ. આજે આપણા સાક્ષાત પુષ્ટિ પ્રભુ છે એનો ધંધો થઈ રહ્યો છે, દુકાનો ખોલી ખોલીને હવેલીઓની અંદર, કથાઓની અંદર, ને કોઈનું પેટનું પાણી હલતું નથી. આચાર્ય શું કહી રહ્યા છે તમે જુઓ, આ કોઈ મારી તમારી વાત નથી. શું ગોસાઈજી આચાર્ય ચરણ સ્વયં આ શબ્દો કહી રહ્યા છે કે તમે ગંગાજલથી સંડાસ ધોઈ રહ્યા છો, તમે માની રહ્યા છો કે આ સેવા છે કે શ્રવણ છે કે કથા છે, પણ આ ગંગાજલથી સંડાસ ધોઈ રહ્યા છો, તેથી વિશેષ કંઈ નથી. તો વિચારજો કોઈ વખતે કે જ્યારે આ માર્ગમાં જો તમે ફસડાઈ પડ્યા અને એમાં ક્યાંક આવો છબરડો થઈ રહ્યો છે, તો એમ નહીં સમજતા કે ભક્તિ માર્ગ છે એ નરક તરફ જનારો માર્ગ છે અને એનું ફલ ક્યારે અજાણે આપણે ન ભોગવવું પડે એના માટેની સાવધાની ભક્તિ માર્ગીઓએ રાખવી જોઈએ. એટલે કદાચ આપણે કાયર હોઈ શકીએ શિશુપાલના સામર્થ્યને જોઈને ને કે જે ભક્તિ માર્ગના ચીરહરણ કરી રહ્યો છે એ શિશુપાલોથી આપણે કાયર થઈને આપણે ન બોલી શકતા હોઈએ, પરંતુ એને આપણે જોવા ન મટીએ, એમનો ઉત્સાહ તો ન વધારીએ, વાહ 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 વાહ, શું સરસ ચીરહરણ કર્યા, શું ભગવાનનો ધંધો કર્યો, શું કમાયા તમે, શું ગોલખો ભરી. આટલું તો આપણે એટલીસ્ટ કરી શકીએ છીએ આપણા પાર્ટમાં.
તો ભક્તિ માર્ગની રક્ષા માટે એ પણ આપણે કાર્ય કરવું પડશે. આચાર્યોએ પોતાના સ્તર ઉપર એ સ્પષ્ટતા કરી છે કે ભક્તિ માર્ગની રક્ષા આપણે આ રીતે કરીશું, કમસે કમ આપણે તો એ આચરણમાં ન લપસાઈએ. તો શ્રી ગુસાઈજી એ વાત સમજાવે છે. આ એક જગ્યાએ નથી કહેવાય વાત, અનેક જગ્યાએ કહેવાય છે. તમે સિદ્ધાંત મુક્તાવલી ઉપર શ્રી ગુસાઈજીની ટીકા લો, સિદ્ધાંત મુક્તાવલીનું શ્રી મહાપ્રભુજીનું વચન લો, તમે વારંવાર નિરંતર આ વાતની હેમરિંગ શ્રી મહાપ્રભુજી કરી રહ્યા છે. ઉપસંહારમાં તો ભક્તિ ભાવે તુ તીરસ્થો યથા દુષ્ટૈ સ્વકર્મ ભી અન્યથા ભાવમાપન્ન તસ્માત સ્થાનાચ નશ્યતિ એમ કહી રહ્યા છે કે ગંગા કિનારા ઉપર રહેવાને કારણે એ વ્યક્તિ છે એ નરકમાં જશે, જો એ વ્યક્તિ ગંગા પ્રત્યે અહોભાવ કે ભક્તિભાવ નથી ધરાવતો. તેમ છતાં જો એ ગંગા કિનારે રહી રહ્યો છે તો ગંગા જ એને નરકમાં મોકલશે. કેવી વિચિત્ર વાત છે. કેમ કે ગંગા પ્રત્યે ભક્તિ નથી તો એ ગંગાના સાથે સામાન્ય જલવત વ્યવહાર કરશે. જો સાધારણ જલવત એ ગંગા સાથે વ્યવહાર કરી રહ્યો છે તો એનો અર્થ સીધો એ થયો કે શાસ્ત્રમાં એ વ્યવહારને કારણે જે પાપ કયા છે એ બધા પાપ એને લાગશે. એવા વ્યક્તિના માટે એમાં કલ્યાણ છે કે ગંગાથી દૂર ચાલ્યો જાય, ત્યાં ન રહે. શ્રી મહાપ્રભુજી પણ એ જ વાત કહી રહ્યા છે કે ભગવત સેવા કે શ્રવણ કીર્તન કરવા માટે જો તમારે અંદર પાત્રતા નથી, અપેક્ષિત ભાવ નથી, સમજ નથી, તો સેવા ન કરો, કરતા હો તો છોડી દો એમ કહે છે શ્રી મહાપ્રભુજી. વિક્ષેપાદ અથવા શક્ત્યા પ્રતિબંધાદ અપિ ક્વચિત અત્યાગ્રહ પ્રવેશેવા પરપીડાદિ સંભવે તીર્થ પર્યટનમ શ્રેષ્ઠમ સર્વેષામ વર્ણ્યાંશ તથા.